વલસાડ પોલીસે સારવારના બહાને છેતરપિંડી કરતી આંતરરાજ્ય ગેંગ ઝડપી. સિનિયર સિટીઝનને નિશાન બનાવતા પોલીસ તપાસમાં ગેંગનો પર્દાફાશ થયો. વલસાડ સિટી પોલીસે સારવારના બહાને છેતરપિંડી કરતી આંતરરાજ્ય ગેંગને ઝડપી પાડી મોટી સફળતા મેળવી છે. પોલીસે આરોપીઓ પાસેથી મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. ગત તારીખ પંદર નવેમ્બર બે હજાર પચીસના રોજ વલસાડના રહેવાસી હેક્ટર ચોથિયા સુથવાડીથી પરત ફરી રહ્યા હતા, ત્યારે એક અજાણ્યા વ્યક્તિએ તેમને ડોક્ટર રુસ્તમ નામના ડોક્ટરનો પરિચય કરાવ્યો હતો. આ ડોક્ટરે તેમના પગની તકલીફની સારવારના નામે ઓગણીસ લાખ રૂપિયાની માંગણી કરી હતી. આરોપીઓએ ફરિયાદી પાસેથી એક લાખ રૂપિયા રોકડા લીધા હતા અને વધુ રકમ આરટીજીએસ દ્વારા ટ્રાન્સફર કરવા જણાવ્યું હતું. ત્યારે આ સારવારના બહાને છેતરપિંડી થઈ હોવાનું ધ્યાને આવતા જ હેક્ટર ચોથિયાએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ મળતા જ પોલીસ ઇન્સ્પેક્ટર ડીડી પરમારના નેતૃત્વમાં સર્વેલન્સ ટીમો ગઠિત કરવામાં આવી. ટીમે બસોથી વધુ સીસીટીવી ફૂટેજની તપાસ કરીને આરોપીઓ સુધી પહોંચવામાં સફળતા મેળવી હતી. તપાસમાં સામે આવ્યું છે કે આ ગેંગ રાજસ્થાનના બારા જિલ્લાની હતી અને ખોટા નામે સાર્વજનિક સ્થળોએ જઈ સિનિયર સિટીઝનને નિશાન બનાવતી હતી. પોલીસે મહારાષ્ટ્ર વાપી રૂટ પરથી ગેંગના બે સભ્યો મોહમ્મદ સમીર મોહમ્મદ ઇરફાન અને મોહમ્મદ ઇરફાન મોહમ્મદ ઇસ્માઇલને ઝડપી પાડ્યા છે. જો કે ગેંગનો મુખ્ય સૂત્રધાર ડોક્ટર રુસ્તમ ઉર્ફે મોહમ્મદ ઇરફાન આરિફ હજુ વોન્ટેડ છે અને તેને પકડવા માટે વધુ તપાસ ચાલી રહી છે. ડીવાયએસપી એ કે વર્માએ જણાવ્યું કે વલસાડ શહેરમાં રહેતા પારસી સમાજના વીરા હેક્ટર ચોથિયાના પતિ હેક્ટર ચોથિયાને છેલ્લા બે વર્ષથી ડાબા પગમાં તકલીફ હતી, જેની સારવાર ચાલુ હતી. આ દરમિયાન ગત તારીખ પંદરમી નવેમ્બર બે હજાર પચીસના રોજ હેક્ટર ચોથિયા સુથવાડ ખાતે લેપ લગાવવા માટે ગયા હતા, ત્યારે પરત ઘરે આવતી વખતે ચીખલી હાઈવે પર નાસ્તો કરવા માટે રોકાયા હતા. ત્યાં આગળ એક વ્યક્તિ મળ્યો અને તેણે જણાવ્યું કે તેમના પિતાએ પણ આવી જ બીમારી હતી અને જેની સારવાર તેમણે ડોક્ટર રુસ્તમ પાસે કરાવી હતી, જેથી જેની પગની બીમારી સારી થઈ ગઈ છે. ફરિયાદીએ ડોક્ટર રુસ્તમનો સંપર્ક કરતા તે પોતે પુણેથી બોલે છે અને તેમને સારવાર કરાવી હોય તો અહીંયા આવવું પડશે એમ જણાવ્યું હતું. જો કે ફરિયાદીએ ત્યાં આવવાની ના પાડી હતી. ત્યારે ડોક્ટર રુસ્તમે એવું જણાવ્યું કે હું ત્યાં આવી સારવાર કરી દઈશ, પણ તેનો ખર્ચો વધુ થશે, જેથી આ લોકોએ સહમતિ આપી હતી. આ દરમિયાન એકવીસ તારીખે ડોક્ટર રુસ્તમ આવ્યા હતા અને કહ્યું હતું કે આ સારવાર માટે એક ટીપાનો ખર્ચ અગિયાર હજાર થશે, જે બાદ તેઓએ સારવાર શરૂ કરી હતી. આ સારવાર દરમિયાન તેઓએ એકસો એકોતેર ટીપા નાખ્યા હતા અને તેનું બિલ ઓગણીસ લાખ રૂપિયા કર્યું હતું. વધુમાં જણાવ્યું કે આટલું બિલ જોતા જ ફરિયાદી અને તેમના પત્ની ગભરાઈ ગયા હતા અને કહ્યું હતું કે આટલા રૂપિયા તો છે નહીં, જેથી એક લાખ રૂપિયા તેઓએ ચૂકવ્યા હતા અને બાકીના રૂપિયા બાદમાં આપવાનું જણાવ્યું હતું. ફરિયાદીએ આ વાતની જાણ તેમના પુત્રને કરી હતી, જેથી પુત્રને આ વાત પર શંકા જતા તેણે પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. તેમજ ડોક્ટર રુસ્તમનો ફરી સંપર્ક કરવામાં આવ્યો ત્યારે તેણે આ અઢાર લાખ રૂપિયા એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવા જણાવ્યું હતું.
આરોપીઓની એમઓ એવી હતી કે આ લોકો એક ટોળકી બનાવીને કામ કરતા હતા. એક વ્યક્તિ કોઈ જાહેર જગ્યા અથવા ધાર્મિક સ્થળે જઈ ત્યાં આવા કોઈ વ્યક્તિ હોય તેના સારું કરી આપવાનું જણાવતા હતા, જે બાદ આ પ્રમાણે સારવારના નામે છેતરપિંડી કરતા હતા. આ લોકોએ અત્યાર સુધીમાં છ લોકો પાસેથી આ પ્રમાણે રૂપિયા ઉઘરાવ્યા હોવાનું સામે આવ્યું છે. પોલીસે આંતરરાજ્ય ગેંગના બે સભ્યો મોહમ્મદ સમીર મોહમ્મદ ઇરફાન અને મોહમ્મદ ઇરફાન મોહમ્મદ ઇસ્માઇલને ઝડપી પાડ્યા છે. જો કે ગેંગનો મુખ્ય સૂત્રધાર ડોક્ટર રુસ્તમ ઉર્ફે મોહમ્મદ ઇરફાન આરિફ હજુ વોન્ટેડ છે અને તેને પકડવા માટે વધુ તપાસ ચાલી રહી છે. પોલીસે નાગરિકોને અજાણ્યા લોકો સાથે પોતાની તબિયત અંગે ચર્ચા ન કરવાની, ક્વોલિફાઈડ ડોક્ટર પાસેથી જ સારવાર લેવાની અને કોઈ શંકા જણાય તો તરત એકસો બાર પર સંપર્ક કરવાની સૂચના આપી છે.
વલસાડ શહેરમાં રહેતા એક સિનિયર સિટીઝનને પગમાં દુખાવો રહેતો હોય, છેલ્લા બે વર્ષથી સારવાર ચાલતી હતી. આ સારવાર માટે તેઓ લેપ કરવા માટે નવસારી જતા હતા. તારીખ પંદર અગિયાર બે હજાર પચીસના રોજ તેઓ આ સારવાર માટે નવસારી ગયા હતા અને ત્યાંથી પાછા આવતા તેઓ એક નાસ્તાની દુકાને ઊભા રહેલા અને નાસ્તો કરતા હતા. જે દરમિયાન એમને એક વ્યક્તિ મળ્યો હતો અને એમને પગની સારવાર માટેની વાત કરેલી હતી. જેમાં વધુ પૂછપરછ દરમિયાન એ વ્યક્તિ એવું જણાવેલ કે મારા પિતાજી સંજાણ ખાતે રહે છે, એમને આ દવાથી સારું થઈ ગયેલ છે. જેથી આ ફરિયાદીએ વધુ પૂછપરછ કરી એ ડૉક્ટરનો સંપર્ક કરવા માટે જણાવેલું હતું. જે વ્યક્તિ એમને મળ્યો હતો એણે પાછળથી આ ફરિયાદીને એ નંબર મોકલેલો હતો અને એ નંબર ડૉક્ટર રુસ્તમ નામનો હતો. ડૉક્ટર રુસ્તમનો ફરિયાદી સંપર્ક કરતા ડૉક્ટર રુસ્તમ પોતે પૂનાથી બોલે છે એવું જણાવેલ હતું અને તમારે સારવાર કરાવવી હોય તો તમે પૂના આવી જાઓ એવું જણાવેલ હતું. અને જેથી ફરિયાદીએ પૂના આવવામાં તકલીફ પડશે જેમ કરીને પૂના જવા માટે ના પાડેલ હતી. જેથી આ ડૉક્ટર રુસ્તમ એવું જણાવેલ કે હું ત્યાં સારવાર કરીશ પણ ખર્ચો વધુ થશે, તો આ લોકોએ સંમતિ આપેલી હતી. અને જ્યારે ડૉક્ટર રુસ્તમ એકવીસ તારીખના રોજ અહીં આવેલા હતા અને કહ્યું હતું કે આ જે સારવાર થશે એના એક ટીપાનો ખર્ચ અગિયાર હજાર રૂપિયા થશે અને સારવાર ચાલુ કરી હતી. જે દરમિયાન સારવાર દરમિયાન એકસો ને એકોતેર ટીપા નાખેલા અને જેનું બિલ એમણે ઓગણીસ લાખ રૂપિયા જણાવેલ હતું. જેથી ફરિયાદી અને એમના પત્ની ગભરાઈ ગયેલા હતા અને કહ્યું હતું કે આટલા પૈસા તો હાલમાં છે નહીં, જેથી તેમણે એક લાખ રૂપિયા ચૂકવેલ હતા અને બાકીના પૈસા ફરી ચૂકવવાનું જણાવેલ હતું. જે દરમિયાન ફરિયાદી અને એમના પત્ની એમના પુત્રને વાત કરતા પુત્રને આ વાતે શંકા જતા એણે પોલીસને ફરિયાદ આપી હતી અને ફરિયાદમાં એવું જણાવેલું હતું કે આ આમાં કંઈક ચીટિંગ થયેલું એવું લાગે છે. જેથી વધુ પૂછપરછ દરમિયાન અને ફરિયાદીનો સંપર્ક ફરીથી જે ડૉક્ટર રુસ્તમ એની સાથે કરવામાં આવેલો. ડૉક્ટર રુસ્તમે બાકીના જે અઢાર લાખ રૂપિયા છે એ આરટીજીએસ કે અન્ય રીતે એકાઉન્ટ નંબર આપીને એમાં ટ્રાન્સફર કરવા માટે જણાવેલું હતું. અને જે દરમિયાન આ આરોપીઓ છે એ ત્રેવીસ તારીખે વાપી આવેલા હતા અને ત્યાંથી પરત આવતા હોય એ લોકોને પોલીસે પકડી લીધેલા હતા. આરોપી બંને હાલમાં પોતાના.
પિતા પુત્ર છે, જેમાં મોહમ્મદ સમીર અને મોહમ્મદ ઇરફાન, આ બે આરોપીઓ છે અને ડોક્ટર રુસ્તમ તરીકે જેને ઓળખાણ આપી હતી, હાલમાં મહારાષ્ટ્ર ખાતે રહે છે અને એની તપાસ હાલમાં પોલીસ કરી રહી છે. એ તપાસમાં હજી એનું નામ મળેલ નથી, પણ આરોપીઓની પૂછપરછ દરમિયાન એનું પણ એક નામ એ લોકોએ જણાવેલ છે. ખરેખર એનું નામ ડોક્ટર રુસ્તમ નથી. આરોપીઓની એમાં એવું હતી કે એ લોકો એક ટોળી બનાવીને કામ કરતા હતા, જેમાં એક વ્યક્તિ કોઈ પણ ધાર્મિક સ્થાન અથવા જાહેર જગ્યાએ જે કોઈ વ્યક્તિ આવી રીતે પગે લંગડાતા ચાલતા હોય કે અન્ય કોઈ મુશ્કેલી જણાતી હોય એને સારું કરવા માટે જણાવતા હતા અને એ રીતે પોતાના પ્રભાવમાં લઈને એની સારવારનો ખર્ચો આવી રીતે પડાવી લેતા હતા. અત્યાર સુધી મહારાષ્ટ્રમાં એક અને ગુજરાતમાં અલગ અલગ સ્થળોએ ટોટલ પાંચ, એમ કુલ છ જગ્યાએ આ લોકોએ આવી રીતે પૈસા ઉઘરાઈને અને ટ્રાન્સફર કરવાનું જણાઈ આવે છે. આરોપીઓની હજી પૂછપરછ ચાલુ જ છે અને એ હજી જે ડોક્ટર રુસ્તમ તરીકે જેણે ઓળખ આપી હતી એને પકડવામાં આવશે તો એ અલગ અલગ જગ્યાએ ક્યાં ક્યાં આવા બનાવ કરવામાં આવેલા છે એની ખાતરી થશે, જેથી એની હાલમાં એ તપાસ ચાલુ છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.